ડબોઈ તાલુકાના કુકડ વસાહત સ્મશાનને જોડતો કાચો માર્ગ હોય તકલીફ વેઠતા નગરજનો ખાસ કરીને ચોમાસાની ઋતુમાં સંસ્કાર માટે જતા અને મોટી આવતા કુકડ વસાહત ખાતે નર્મદા સ્થાપિતો કરે છે નિવાસ કામથી અંતરિયાળ અંદાજે દોઢ કિલોમીટર દૂર આવેલા સ્મશાન સુધી પહોંચાડવાનો માર્ગ અત્યંત દુર્ગમ આજે પણ ગામમાં મૃત્યુ થવું હોય સ્મશાનને જતા નગરજનો કાચા માર્ગને કારણે મુશ્કેલીમાં મુકાયા મૃત્યુને ટ્રેક્ટરમાં લઈને સ્મશાનને જતા નગરજનોનું ટ્રેક્ટર માર્ગ વચ્ચે જ ફસાયું પડ્યું અન્ય ગામમાંથી બીજું ટ્રેક્ટર મકાવી મુસીબતે મૃતદેહ મૂકેલો ટ્રેક્ટર બહાર કાઢવામાં આવ્યું વારંવાર આ તકલીફથી હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે નગરજનો લાગતું વળગતું તંત્ર અને સરકાર આ બાબતે જરૂરી ધ્યાન આપી માર્ગનું નિર્માણ કરે તેવી માંગ ડભોઈ તાલુકાના કુકડ ગામ વસાવતમાં છેલ્લા વીસ વર્ષ દરમિયાનથી ઉપરાંતથી રહેતા વસાહતીઓ માટે મૃત્યુ થાય ત્યારે સ્મશાનને જોડતો કાચો માર્ગ હોય ચોમાસાની ઋતુમાં અગ્નિ સંસ્કાર કરવા માટે તકલીફ વેઠતા ગ્રામજનો ખાસ કરીને ચોમાસાની ઋતુમાં અગ્નિ સંસ્કાર માટે જતા સ્મશાનને મોટી આપતા કામ અંતરિયાળ અંદાજે દોઢ કિલોમીટર દૂર રહેતા સ્મશાન સુધી પહોંચવાનો પહોંચાડવાનો માર્ગ અત્યંત દુર્ગમ અને કાચો માર્ગ હોવાને કારણે આજે પણ ગામમાં મૃત્યુ થવું હોય સ્મશાને જતા ગ્રામજનો કાચા માર્કના કારણે મુશ્કેલીમાં મુકાયા હતા

રહેવાસી કૂંકળ નર્મદા વસાત તાલુકા ડગો જિલ્લા વડોદરા અમે છેલ્લા પાંત્રીસ વર્ષથી કૂકળ વસાટમાં નર્મદા અસરગ્રસ્ત જાહેર થતાં અમે પુનઃ વસાટ કરેલ છે અમને કૂકળ ગામમાંથી સ્મશાન જેવાના રસ્તા સ્મશાન સુધી જવા માટે રસ્તો આ દિન સુધી બનાવેલ નથી આ બાબતે અમે વારંવાર આ બાબતે જાણ કરવા છતાં અમને કોઈ પણ પ્રકારની સુવિધા મળેલ નથી

અમારે રસ્તાને કોઈ પણ એનું સોલ્યુશન લાવતા નથી મારું નામ રાઠો વિપિનભાઈ સુંદરભાઈ છે હું કુક્કડ નવી વરસાદનો રહેવાસી છું અમારે સ્મશાન કુક્કડ જૂના ગામથી દોઢ કિલોમીટર જેવો અંદર ખેતરોમાં છે રસ્તો જે કાદવ ખીચવ ખાડાવાળો છે જે ત્રણ ત્રણ ચાર ફૂટ જેટલા ખાડા છે તો અમારે ટ્રેક્ટર દ્વારા અંદર લઈ જવું પણ એટલી મુશ્કેલી છે તો આજે અમારે મરણ થયું છે તો એમાં એક ટ્રેક્ટર બોલાયું તો એ ફસાયું એના માટે બીજું બોલાયું તો અમારે ખર્ચો કરાવીને જે સગવડ છે તો કરે આવી છે ના હોય તો અમે કેવી રીતે કરાવી એટલે માણસ જીવતા છે તે સુખ નથી પણ મરે તો અમારે શાંતિથી લઈ જવાય એવી રસ્તા માટે અમારે મંજૂરી છે તો જે તે સરકારને અમારે નિવારણ વહેલી તકે લાવે એટલી અમારે નમ્ર વિનંતી છે